નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું વિજય પ્રજાપતિ. જો મિત્રો કે આપણે આ ચેપ્ટર 14મું ચાલે છે, બરાબર? અને હું ધોરણ 10ના બધે બધા ચેપ્ટર તમને યુટ્યુબ દ્વારા શીખવાડવાનો છું. તો પ્લીઝ મિત્રો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, બરાબર? અને તમને યોગ્ય લાગતું હોય કે 10મા ભણે છે એને મદદ મળી રહે એના પર શેર કરજો, બરાબર? કેમ કે યુટ્યુબ દ્વારા હું તમને દરેકે દરેક આખું દરેકે દરેક ચેપ્ટર શીખવાડવાનો છું, મોસ્ટ ટાઈમ એના વિડીયો મૂકવાનો છું, શોર્ટ ક્વેશ્ચનના વિડીયો બનાવવાનો છું, બરાબર? તો તમે જેવો મને સપોર્ટ કરશો એવો તમને સપોર્ટ મળશે, બરાબર? એટલે સપોર્ટ કરજો, બરાબર? તમને યોગ્ય શીખવું હોય, ભણવું હોય તો સપોર્ટ કરજો, તો તમને ભણવા મજા આવશે, બરાબર? કેમ કે દરેકે દરેક ધોરણ તમને મફતમાં શીખવા મળશે, બરાબર? એટલે ધ્યાન રાખો મિત્રો. 11મો દાખલો. ગોપી પોતાના માછલીઘર માટે દુકાનમાંથી માછલી ખરીદે છે, બરાબર? આ ગોપી દુકાનમાંથી માછલી ખરીદે છે. દુકાનદાર મોટી ટાંકીમાંથી યાદૃચ્છિક રીતે એક માછલી બહાર કાઢે છે. એક માછલી બહાર કાઢે ટાંકીમાંથી. આ ટાંકીમાં પાંચ નર અને 8 માદા માછલી છે. નર એટલે પુરુષમાં આવે અને માદા એટલે સ્ત્રીમાં આવે. 5 નર માછલીઓ છે અને 8 માદા માછલીઓ છે. તો બહાર કાઢેલ નર માછલી હોય તેની સંભાવના, બહાર કાઢેલ કઈ હોય તો કે નર માછલી હોય તેની સંભાવના. આપણને જે આપ્યું લખીએ, તો લખીએ કે અહીં 5 નર અને 8 માદા માછલીઓ છે. તો કુલ કેટલી માછલીઓ થાય? 8 ને 5 13, 13 થાય ને? તો લખવું પડે. તેથી સંભાવના શોધવાના કુલ પરિણામ બરાબર કેટલા થાય? 8 ને 5 13. સંભાવના શોધવાના કુલ પરિણામ એટલે કે જેના આ બધું આ રકમમાં જે પણ આપ્યું એને બધાનો સરવાળો કરી દેવાનો, એટલે 5 ને 8 13. સંભાવના શોધવાના કુલ પરિણામ 13 થાય. હવે આપણે શોધવાનું શું કહેતા કે બહાર કાઢેલ નર માછલી હોય તો લખીએ પેલા માટે એક જ છે, બરાબર? લખી નાખેલા. ચલો એક કરી હેડો કે બહાર કાઢેલ નર માછલી હોય તો લખીએ ઘટના એ થવાના કુલ પરિણામ કેટલા થાય? કે ઘટના એ થવાના કુલ પરિણામ બરાબર કેટલા? કે 13. હવે જોજો હો, બહાર કાઢેલ નર માછલી હોય, કઈ માછલી બહાર કાઢી? કે નર માછલી. તો નર માછલીઓ કેટલી છે? કે 5 માછલીઓ. તો 5 જતી રહે, આટલી માછલીઓ આપણે બહાર કાઢી, બરાબર? તો પી ઓફ એ બરાબર શું થાય? 5 માછલીઓ આપણે બહાર કાઢી એટલે કેટલી થાય? કે 5 ભાગ્યા 13, બરાબર? જેના વિશે વાત કરવામાં આવી હોય એ અંશમાં આવે અને કુલ પરિણામ નીચે આવે. તો કે બહાર કાઢેલ નર માછલી એટલે નર માછલી વિશે વાત કરવામાં આવી તો નર માછલી કેટલી છે? તો કે 5, એટલે અંશમાં આવે અને કુલ કેટલા પરિણામ થાય? કુલ પરિણામ 13, એટલે 13 છેદમાં આવે. દાખલો પૂરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you મિત્રો.